ઓડ શહેરમાં નિર્મળ Gujarat યોજના અંતર્ગત ચોથા અને પાંચમા દિવસે સ્વચ્છતા અભિયાન. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં નિર્મળ Gujarat યોજના અંતર્ગત એક પખવાડિયું ખાસ સાફ સફાઈ કરવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તારીખ ચાર જૂન ચોવીસના દિવસે ઓડ નગરપાલિકા દ્વારા ઓડ શહેરના દૂધ ડેરી પાસે, બજારમાં, વાવ પાસે ભીનો તથા સૂકો કચરો અલગ અલગ ડસ્ટબિનમાં નાખવા પ્રજાજનોને જણાવવામાં આવ્યું. ભીંત સૂત્રો તથા જાહેરાતથી સૌને જણાવવામાં આવ્યું. તથા તારીખ પાંચ જૂન ચોવીસના દિવસે વિશ્વ પર્યાવરણ દિવસે ઓડ નગરપાલિકા સેનેટરી સ્ટાફ તથા આંગણવાડીની બહેનો સાથે મળીને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. નિર્મળ Gujarat યોજના અંતર્ગત Gujarat રાજ્યને સ્વચ્છ રાખવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ યોજના અંતર્ગત ગામ તથા જાહેર સ્થળોએ મુખ્ય રસ્તાઓને સ્વચ્છ કરવાની કામગીરી હાથ ધરવામાં આવે છે. સૌને સ્વચ્છતા રાખવા ખાસ જણાવવામાં આવે છે. રિપોર્ટ દિલીપભાઈ એસ પટેલ, આણંદ, GPK news.